બિસ્માર રોડ મુદ્દે ગુજરાત હાઇકોર્ટ હવે આકરા પાણીએ આવી છે. રોડનો સુધારો કાગળ પર નહીં, રોડ પર દેખાય તે જરૂરી છે. ગુજરાત હાઈકોર્ટે મનપાનો ઉધડો લીધો. વરસાદમાં રોડની કામગીરીમાં પ્રજા હેરાન થાય તેનું શું તેવો સવાલ કરવામાં આવ્યો છે. મજબૂત રોડની વાતો, પરંતુ રોડ મજબૂત છે ખરા તેવું પણ પૂછવામાં આવ્યું. અત્યાર સુધી શહેરના રોડની સ્થિતિ જણાવો તેવું હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. રસ્તા સુધારવાની કામગીરી મનપા કરી રહ્યું છે તેવો જવાબ મનપા દ્વારા આપવામાં આવ્યો. વરસાદી પાણી ન ભરાય તે માટે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવ્યા છે અને રોડ તૂટે તો તાત્કાલિક સુધારવાની કામગીરી કરીએ છીએ તેવો લૂલો બચાવ મનપા દ્વારા કરવામાં આવ્યો છે. રોડની તમામ વિગતો કમિશનરને વાકેફ કરી રહ્યા છીએ તેવી પણ વાત કરવામાં આવી છે.